આજથી મા આદ્યશક્તિની આરાધનાનો પ્રારંભ થયો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગરબા ગ્રાઉન્ડ ખાતે મા આદ્યશક્તિના સ્થાપન પૂર્વે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા જીનવાલા સ્કૂલથી પ્રસ્થાન થઈ શહેરના વિવિધ મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરી મા આદ્યશક્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, હોદ્દેદારો, સભ્યો સહિતના નગરજનો જોડાયા હતા.
ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી, બધી ટીમ તરફથી આપને ગરબા રમવા માટે આવકારીએ છીએ. બધા આપણા ગરબા ગ્રાઉન્ડ પર પધારે, કેમ કે ગુંજ ગરબાનો એક જ ધ્યેય છે, એક જ નેમ છે, જે આપણી દીકરી આપણા આંગણે. તો ચાલો બધા આજથી આપણે માતાજીની આરાધનામાં જોડાઈએ.